નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર ફેસ્ટને વાવાઝોડાની અસર થઈ છે. અહીં ટેન્ટ અને હોર્ડિંગ્સ તૂટી ગયા છે. ઉત્તર ગુજરાતમાં ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર ફેસ્ટનું 23મી મેના રોજ મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો એડવેન્ચર ફેસ્ટમાં power boat, parasailing, rock climbing, bouldering, trekking અને hiking trails, mountain biking, cycling, camping સહિતની એડવેન્ચર એક્ટિવિટીઝ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. પરંતુ આ ફેસ્ટ ઉપર વાવાઝોડાની અસર થતાં ટેન્ટ અને ઝોનને મોટું નુકસાન થયું છે. વાવાઝોડાને કારણે એડવેન્ચર ફેસ્ટના ટેન્ટ અને હોર્ડિંગ્સ તૂટી પડ્યા છે. આ ફેસ્ટમાં આવેલા પ્રવાસીઓમાં વાવાઝોડાને કારણે નાસભાગ મચી ગઈ હતી. તો ટેન્ટ તૂટી જતા પ્રવાસીઓ આશરો લેવા માટે દોડાદોડી કરી રહ્યા હતા. બીજી તરફ પ્રવાસીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. સાંજે અચાનક આવેલા વાવાઝોડાએ સમગ્ર જગ્યા ઉપર આફત લાવી દીધી હતી. વાવાઝોડાએ ફેસ્ટની જગ્યા ઉપર તાંડવ મચાવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વાવાઝોડાને કારણે ટેન્ટ તૂટી જતા ટેન્ટ સિટીમાં આવેલા મહેમાનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લોકોના કહેવા પ્રમાણે વાવાઝોડાને કારણે ટેન્ટને નુકસાન પહોંચ્યું હતું. લોકોને ઊભા રહેવા કે બેસવા માટે પણ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા નહીં હોવાથી સમગ્ર ટેન્ટ સિટી ખાલી થઈ ગયું હતું. સ્થળ ઉપર કોઈ બેકઅપ કે ખોરાક ઉપલબ્ધ ન હતો. વીજળીની પણ તંગી સર્જાઈ હતી અને મિલકતને ભારે નુકસાન થયું છે. હોટ એર બલૂન ટીમ સ્થળ ઉપરથી રવાના થઈ ગઈ હતી. કેટલાક મહેમાનો રાત્રે જ ગાડીઓ લઈ અને ત્યાંથી ચાલ્યા ગયા હતા.